ઉમેદવારના સમર્થનમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે હાજરી આપી હતી. જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ દરેક રાજકીય પક્ષ દ્વારા પોતાના ઉમેદવારને જીતાડવા માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાવનગરમાં ભાજપના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાવનગર નજીકના કરદેજ ગામે આહિર સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સભા ભાવનગરના કરદેજ ખાતે નીમુબેન બાંભણિયાના સમર્થનમાં યોજાઈ હતી. લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિત આહિર સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. ત્યારે સભાને સંબોધતા સી આર પાટીલે કહ્યું કે ભાવનગર સહિત સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ તમારા સંપર્ક હોય, જ્યાં પણ સમાજ વસે છે, તેનાથી તમારી તાકાતથી bjpના ઉમેદવારોને જેટલા વધુમાં વધુ વોટ અપાવી શકો એ માંગવા તમારી પાસે આવ્યો છું એવું કહ્યું હતું.
પણ આજે જ્યારે લોકસભાનું ઇલેક્શન છે ત્યારે ફક્ત ભાવનગર નહીં પણ ભાવનગર સહિત ગુજરાતની અંદર જ્યાં પણ તમારા સંપર્કો છે, જ્યાં પણ સમાજ વસે છે, જ્યાં પણ તમારા મિત્રો રહે છે, કદાચ અન્ય સમાજના પણ હોઈ શકે, આહિર સમાજના પણ તમારા સગા વાલા કોઈ ધંધાકીય રીતે જોડાયો હોય, જેનો મોબાઈલમાં નંબર છે, તમારા તમારા પોતાના મોબાઈલમાં જો કોઈનો નંબર તમે સેવ કર્યો હશે તો તમારી સાથે કોઈને કોઈ રીતે જોડાયેલો હશે. મારી વિનંતી છે કે તમારો એક મત માંગવા માટે હું નથી આવ્યો. હું તો તમારી જે તાકાત છે, તાકાતને નીચોવીને જેટલા પણ વધુમાં વધુ મત ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારનો તમે અપાવી શકો એ માંગવા માટે તમારી પાસે આવ્યો છું.
અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર ત્રણસો સિત્તેર કલમ હટાવી અને પહેલાનું કાશ્મીર ને આજનું કાશ્મીર એમાં ખૂબ જ પરિવર્તન આવ્યું છે. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબે આપણને એક વર્ષ પૂર્વે ચૂંટણીની તૈયારીઓની શરૂઆત કરાવી દીધી છે. અનેક કાર્યક્રમો દ્વારા ભારતીય જનતા